જે મુખ્ય મુદ્દો તો આટલા દિવસથી એક જ હતો કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને આમાં બીજા કોઈ હવે કોઈ વાતનો કોઈ અવકાશ જ નથી. પણ લોકશાહીમાં આજે અમે અત્યાર દિવસે અમે એટલા દિવસે કહેતા હોય કે મોવડી મંડળ અમારી રજૂઆત સાંભળે, તો સ્વાભાવિક છે કાલનું આંદોલન જે કંઈ થયું અને આજે અમે અમારી વચ્ચે ચર્ચા થઈ, જેમ પરિવારમાં વાતચીત થાય, માનનીય મુખ્યમંત્રી સાહેબ હતા, પાટીલ સાહેબ હતા અને હર્ષ સંઘવીભાઈ હતા, એટલે બધી જ ચર્ચાઓ આ વસ્તુ થઈ અને એમણે પણ એમના તરફથી રજૂઆત કરી કે ભાઈ બે વાર માફી માંગી છે. પાટીલ સાહેબે ખુદ એવું કીધું કે મેં પણ એકવાર માફી માંગી છે. ત્યારે અમે બધા એવું કીધું કે આપને માફીનો કોઈ વાત જ નથી, જે વ્યક્તિએ ભૂલ કરી છે. અને અમે એવું પણ સ્ટેન્ડ કર્યું કે આટલા વર્ષથી બધી જ જગ્યાએ અમે માફી આપતા આવ્યા. એટલે એમણે એવું કહેવું હતું કે ક્ષત્રિય સમાજ તો માફી આપતો સમાજ છે કે જે વાત કરી, તો અમે એવું જ કીધું કે અમારું કદાચ બધા રજવાડા અમે દીધા, બધી ઘણી બધી વસ્તુ અમે અમારે વાત કરી વડીલોએ કે છતાં પણ બહેનો દીકરીઓની વાત આવે ત્યારે માફીનું હવે કોઈ આમાં સ્થાન નથી. અને બહુ સ્ટેન્ડ પહેલેથી પણ અમારું ક્લિયર હતું. અમે પણ એવું કીધું કે આમાં માફીની કોઈ વાત જ નથી, આનો ચર્ચાનો અવકાશ હોવો જોઈએ બિલકુલ. એટલે એમની પાસે નિર્ણય હવે આ અમે એવું કીધું કે આપ આ વસ્તુ હવે હાઈકમાન્ડ સુધી લઈ જાઓ, આપ દિલ્હી સુધી લઈ જાઓ અને ત્યાંથી અમને કે ભાઈ આ સમાજનો અવાજ છે. અત્યાર સુધી આપ જોયો હશે કે નેવું સંસ્થા અથવા જે પણ આમાં જોડાયેલું હતું, કાલે સાત છ થી સાત લાખ માણસ, એટલે હવે આટલી મોટી સંખ્યાનો અવાજ છે. કારણ કે આટલા દિવસથી આપ જોતા હતા કે ફાટા પડ્યા, આ થયું, તે બધું એક ચિત્ર હતું. તો અમે બી કીધું કે આ બધાયનો છે, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત જ નથી. અને જ્યારે બહેનો દીકરીઓની અસ્મિતાની વાત હોય ત્યારે આમાં સમાધાનની કંઈ ચર્ચા જ ના હોય. જે વાત કરી આપને કરણસિંહ સાહેબે, એટલે જે કંઈ મળવાની તો સ્વાભાવિક એક બેઠકો મિટિંગો છે, કારણ કે અમારી સાથેના જે અમારું મેઇન કોર કમિટી છે અત્યારે જે સભ્યોને બધા બહારગામથી પધાર્યા છે, તો એક બેઠક કદાચ અમે હમણાં પણ કરીએ તો સવારે વહેલી કરીએ. પણ આમાં મુખ્યત્વે જે વાત એ જ છે કે આમાં જો રૂપાલા સાહેબનું ટિકિટ રદ નથી કરવામાં આવતી તો અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર હતું કે આપ કદાચ ગમે એને કમળનું ફૂલ મૂકી દો તો પણ અમે એમની સાથે છીએ, પણ રૂપાલા સાહેબની સાથે નથી. એટલે એ સ્ટેન્ડ બહુ અમારું ક્લિયર છે. પાર્ટ ટુ માટે બી કરણસિંહ સાહેબે જે વાત કરી કે જે કોઈ અમારા બધા બાકી છે, જે કોઈ જગ્યાએ અમારા સંમેલનો એ પૂરા થશે, હવે ફળિયા સુધી કહી શકાય કે ત્યાં સુધી એક મતદારોને અમે આ વસ્તુ અવાજ સુધી પહોંચે અમારો. અને જે વાત કરી ડિટેલમાં આપને વધારે ભવિષ્યમાં વાત કરશું. ચલો, જય માતાજી, બધા શુભરાત્રી.
ક્યાં સુધીની ડેડલાઈન?
એ એ પાર્ટ પાર્ટ ટુમાં પાર્ટ ટુમાં જીએમડીસીમાં આંદોલન કરવાના છો?
અમે તો કાલે જ કીધું છે. ના, એવી કોઈ વાત નથી, કારણ કે અમારું અમારું મહાસંમેલન થયું એમાં ગુજરાતના ખૂણે ખૂણેથી વ્યક્તિઓ આવ્યા હતા.
કરણસિંહ
એટલે અમે હવે બીજું કોઈ અત્યારની તારીખની જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી, પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું, મતદારોને જાગૃત કરીશું. બાકીના જિલ્લાઓમાં જે સંમેલન બાકી છે ત્યાં
કરણસિંહ અહીંયાથી ક્ષત્રિય સમાજ શું નારાજ?
ક્યારે જાહેર કરશો?
તમે સમજો, અમે હાલ જે વાત કરી છે કે પુરુષોત્તમભાઈની ઉમેદવારી રદ કરવાની આખા સમાજનો નિર્ણય છે, આંદોલન એનું ચાલે જ છે, એમાં કોઈ ફેરફાર નથી.
ઓકે પાંડેજી.
સાહેબ, તમે કાલની વાત કરો, કાલે શું પ્રોગ્રામ હશે તમારો રૂપાલાને લઈને?
એની સાથે કાલે અમારો પ્રોગ્રામ ત્યાં આગળ પુરુષોત્તમભાઈ રૂપાલા ફોર્મ ભરશે તો એ એમની પાર્ટીની લાઈન છે. અમારા જે આગેવાનો છે એ હજુ અમે પાછા ગોતા બેસવાના છીએ, કારણ કે અમને બધા દૂરથી આવ્યા એટલે જે પૂરી ચર્ચા કરવાની હતી એ અમે કરી શક્યા નથી. અમે તો સરકારે બોલાયા હતા, તો સરકાર કેમ બોલાયા એ સરકારનો વિષય છે, પણ અમે અમારી વાત મૂકી દીધી. એટલે કાલે શું કરવું, ભાજપને શું કરવું, અમારે જે કરવાનું છે અમે તો કહી દીધું કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાની નથી, નથી અને નથી. ધન્યવાદ,
Okay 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 okay.
ધન્યવાદ, ધન્યવાદ. બસ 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 બસ. હા, હવે.